નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે sbi દ્વારા ક્લાર્કની નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આ ભરતીમાં જો તમને જોબ મળે તો તમને પગાર મળવાપાત્ર રહેશે એ સુડતાલીસ હજાર મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે આ ભરતી માટે એટલે કે એસબીઆઈની ક્લાર્કની જે ભરતી છે તેમાં એપ્લાય કરવા માટેની છેલ્લી તારીખ શું છે, શું લાયકાત જોશે, કઈ ઉંમરના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે, તે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું એસબીઆઈની જે ક્લાર્કની ભરતી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ sbi દ્વારા જે ક્લાર્કની ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે S B I bank new vacancy બે હજાર ચોવીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, એટલે કે sbi દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો જુનિયર એસોસિએટ ક્લાર્કની આ ભરતી છે. એપ્લાય મોડની વાત કરીએ તો અહીં તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. એપ્લાય ડેટની વાત કરીએ તો સાત ડિસેમ્બર બે હજાર ચોવીસથી સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ વીસ દિવસની વચ્ચે તમારે એપ્લાય કરી દેવાનું રહેશે. વાત કરીએ કોણ કોણ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે તો ઓલ ઇન્ડિયાના મેલ અને ફિમેલ બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની તો સેલરી તમને સુડતાલીસ હજાર નવસો વીસ મળશે અને પ્લસ તમને જે પણ અલગથી ભથ્થું મળવાપાત્ર રહેશે એ પણ મળશે. એજ લિમિટની વાત કરીએ તો અહીં મિનિમમ એજ છે તે વીસ વર્ષ છે અને મેક્સિમમ અઠ્યાવીસ વર્ષ છે. તમે અઠ્યાવીસ વર્ષ સુધી એપ્લાય કરી શકો છો અને તમારા વીસ વર્ષ એ પૂરા થઈ ગયેલા હોવા જોઈએ. એજ રિલેક્સેશન છે તે તમને ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે મળવાપાત્ર રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો અહીં જનરલ અને ઓબીસી માટે સાતસો પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે કોઈપણ જાતની ફી ભરવાની રહેતી નથી. પેમેન્ટ મોડની વાત કરીએ તો અહીં તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહે. તમે online credit card, debit card અથવા નેટ બેન્કિંગ દ્વારા પેમેન્ટ કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો અહીં તમારી રાઇટિંગ એક્ઝામ લેવામાં આવશે અને ત્યારબાદ તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમારી પાસે ગ્રેજ્યુએશન માંગવામાં આવ્યું છે. જો તમારી પાસે ગ્રેજ્યુએશન હશે તો જ તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો અહીં passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરીને તમે આ ભરતીના જે એપ્લાય મોડ છે ત્યાં સુધી પહોંચી શકો છો. તો મિત્રો, આપણે તેની વેબસાઇટ ઉપર જઈને સમજીશું કે તમે કેવી રીતે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ તમારે જે ફી ભરવાની છે તે પણ ભરી દેવાની રહેશે અને તમારે રાહ જોવાની રહેશે. જ્યારે પણ કોલ લેટર નીકળતો હોય ત્યારે તમારે કોલ લેટર ડાઉનલોડ કરી અને એક્ઝામ માટે જવાનું રહેશે જે તે સ્થળે અને સમયે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online સાત ડિસેમ્બર બે હજાર ચોવીસે તમે એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો.
પ્રી એક્ઝામની ડેટ હજી આપવામાં આવેલી નથી અને મેઇન એક્ઝામની પણ ડિટેલ આપવામાં આવેલી નથી. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, હવે આપણે જઈશું આ એસબીઆઈની જે વેબસાઇટ છે તેના ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ એસબીઆઈની જે રિક્રુટમેન્ટની વેબસાઇટ છે તેના પર. અહીં તમે જોઈ શકો છો, S B I Central Recruitment and Promotion Department એ અહીં તમને જોવા મળશે. જુનિયર એસોસિએટની આ ભરતી છે, જેના પર એડવર્ટાઇઝ નંબર અહીં આપેલા છે. ત્યારબાદ તેની અગત્યના જે ઇવેન્ટો છે, ઇમ્પોર્ટન્ટ ઇવેન્ટો છે, તે પણ આપવામાં આવેલી છે. જેમાં અહીં તમે જોઈ શકો છો, રજિસ્ટ્રેશન કરવાની શરૂઆત થવાની તારીખ સાત બાર બે હજાર ચોવીસ છે, જ્યારે ક્લોઝિંગની ડેટ છે તે સત્યાવીસ બાર બે હજાર ચોવીસ છે. અહીં બધી ડિટેલ આપવામાં આવેલી છે. Last date for paying application તો અગિયાર એક બે હજાર ચોવીસ સુધી તમે પચીસ સુધી તમે તેનું પ્રિન્ટ કાઢી શકો છો અને ફી છે તે તમે સાત બારથી લઈને સત્યાવીસ બાર સુધી ભરી શકો છો. અહીં તમારે ન્યૂ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ જો રજિસ્ટ્રેશન હોય તો તમારે અહીં તમારો રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ નાખવાનો રહેશે. ત્યારબાદ આ કેપ્ચા ફૂલ ફિલ કરીને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારી આગળ એક ફોર્મ ખુલશે, તેમાં તમારે ડિટેલ ભરીને સબમિટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમે જ્યારે પણ નોટિફિકેશન આવે ત્યારે તમારે કોલ લેટર ડાઉનલોડ કરીને એક્ઝામ દેવાની રહેશે. તો મિત્રો, આ હતી આ એક્ઝામની પ્રોસેસ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.